નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ વોર્ડ નંબર 3 અગોરા મોલ આંગણવાડી ખાતે કોર્પોરેટર ડોક્ટર રાજેશ શાહ નીકીર દ્વારા ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કોર્પોરેટર છાયાબેન પણ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે વિશ્વ હિન્દુ પ્રસિદ્ધ ગરબા ગાયક રિષભ ગ્રુપના શ્રી અચલ મહેતા, કીબોર્ડ પ્લેયર અને કમ્પોઝર શ્રી કૌશિક મિસ્ત્રી, જાણીતા લેખક અને અબુધાબીના ભારતીય એસોસિએશનના પ્રમુખ શ્રીમતી દીપાલીબેન લીમકર, શ્રી ઉમરેઠ ખડાયતા મિત્ર મંડળના પ્રમુખ શ્રી કમલેશભાઈ, શ્રી જીગરભાઈ અને અન્ય સભ્યશ્રીઓ હાજર રહ્યા. સૌપ્રથમ ડોક્ટર રાજેશ શાહના સ્વાગત પ્રવચન પછી માનવતા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ શ્રી જીગરભાઈ દ્વારા દાનમાં આપેલ કરાઓકે સિસ્ટમનું શ્રી અચલભાઈ દ્વારા ગરબા ગાઈને ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ત્યારબાદ શ્રી ઉમરેઠ ખડાયતા મિત્ર મંડળ દ્વારા વિસ્તારના બધા જ બાળકો માટે વિદ્યાદાન રૂપે એવા ચોપડા પ્રમુખ શ્રી કમલેશભાઈના હસ્તે આપવામાં આવ્યા. સમગ્ર કારોબારી સમિતિ હાજર રહી બાળકોને ઉત્સાહ અને આનંદમાં વધારો કર્યો. ત્યારબાદ પધારેલા માનવતા મહેમાનોના હસ્તે શ્રી વિક્રમભાઈ માધ્યમથી દાનમાં મળેલ અનાજની કીટ 15 સગર્ભા ધાત્રી માતાઓને આપવામાં આવી. આમ અત્યાર સુધી 810 કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. છેલ્લે બધા માટે પોષણયુક્ત આહાર આપવામાં આવ્યો. આમ અગોરા મોલની આંગણવાડીમાં જ પંડિત દીનદયાળ ઉપાધ્યાય કિતાબ ઘર બાળકો માટે એસએમએસ ટ્રસ્ટ દ્વારા દાન કરેલ કમ્પ્યુટર, 120 બાળકોના આરોગ્ય રેકોર્ડ, એરકુલર અને કરાઓકે સજ્જ આંગણવાડી છે, જેની મુલાકાત સૌ માનવતા મહેમાને લઈ તેને આવકારી છે. આ કાર્યક્રમમાં મહામંત્રી શ્રી દર્શનભાઈ અને શ્રી વિરેનભાઈ, શીતલબેન, નૈનાબેન, કરણભાઈ, જલ્પાબેન, મિલીબેન, વૈશાલીબેન, દીપિકાબેન, મિત્રો ડોક્ટર રોહન શાહ, અજીત સાથે અન્ય કાર્યકર્તાઓ હાજર રહ્યા અને કાર્યક્રમને સફળ બનાવ્યો.